જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનિયર ક્લાર્કની પરીક્ષા તારીખ આવી ચૂકી છે, તો એના સંદર્ભમાં આજે આપણે ભારતનું બંધારણ જોવાના છીએ. ભારતનું બંધારણ મિત્રો ત્રીસ માર્ક્સનું પૂછાવાનું છે મુખ્ય પરીક્ષાની અંદર, પાર્ટ બીની અંદર. ઓકે, પાર્ટ બીની અંદર ત્રીસ માર્ક્સનું પૂછાવાનું છે, તો આ તમને ખાસ ઉપયોગી સાબિત થશે. એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનિયર ક્લાર્ક માટે આપણી સ્પેશિયલ મોસ્ટ આઈએમપી ટોપિકની, ઓકે, માત્ર હવે વીસ દિવસ બાકી રહ્યા છે, વીસ પચીસ દિવસ જેવા, તેના માટે ખાસ મોસ્ટ આઈએમપી દરેક વિષયના ફક્ત મોસ્ટ આઈએમપી મોસ્ટ આઈએમપી જેમાંથી બેઠા પ્રશ્નો પૂછાઈ શકે એવા એવા ટોપિકના આપણે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપણે આ બેચમાં લેવાના છીએ. ઓકે, જેટલા પણ આપણા સિલેબસમાં જે ટોપિક આપેલા છે એ ટોપિકમાંથી બી જે મોસ્ટ આઈએમપી છે, ફક્ત મોસ્ટ આઈએમપી બેચ આપણી લોન્ચ થઈ ચૂકી છે. ઓકે, જેની અંદર પાર્ટ એ અને પાર્ટ બી, ઓકે, પ્રિલી મુખ્ય પરીક્ષાની સાથે તૈયારી કરાવવામાં આવશે અંગ્રેજી સિવાય. ઓકે, પીડીએફ મટીરિયલ છે, મોક ટેસ્ટ છે. ફક્ત આમાં મિત્રો આઈએમપી જ આવશે. શું આવશે? ખાલી આ આઈએમપી બેચ આપણી રહેવાની છે. એની પ્રાઇસ મિત્રો ચારસો નવ્વાણું નહીં પણ માત્ર બસો ને નવ્વાણું રૂપિયામાં આ બેચને તમે પરચેસ કરી શકો છો. ઓકે, બસો ને નવ્વાણું રૂપિયામાં. તો તે જ મિત્રો જરૂર જોઈન થઈ જજો. આપણી બેચ છે agriculture university most I M P batch. ચાલો, રાજ્ય નીતિમાં માર્ગદર્શક રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં કયા દેશના બંધારણથી પ્રેરિત છે? ઓકે, રાજનીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે તે કયા દેશના બંધારણથી પ્રેરિત છે? તો એ છે મિત્રો આયર્લેન્ડ. ઓકે, આયર્લેન્ડના બંધારણથી પ્રેરિત પ્રેરિત છે. નેક્સ્ટ, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ઉદ્દેશ્ય શું છે? તો એ જે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એનો હેતુ શું છે? તેનો હેતુ છે મિત્રો કલ્યાણકારી રાજ્ય સ્થાપવાનો. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને બંધારણના કયા ભાગમાં સમાવેશ કરવામાં આવ્યો છે? તો જે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એના બંધારણના ભાગ ચાર ભાગ ચારમાં આનો જે છે તે સમાવેશ કરવામાં આવ્યો છે. તો ઓપ્શન બી આનો યોગ્ય જવાબ રહેશે. નેક્સ્ટ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો નથી? નીચેનામાંથી આપણે વાત કરીએ તો જે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એમાં ગ્રામ પંચાયતી ગ્રામ પંચાયતોની રચના કરવાનો તો સમાવેશ થાય છે, મંદિરોની સ્થાપના કરવાનો આમાં સમાવેશ નથી થતો. ઓકે, તો ઓપ્શન બી આપણને અહીં યોગ્ય જવાબ મળશે. બંધારણના કયા અનુચ્છેદમાં સામાન્ય ન્યાય તેમજ મફત કાનૂની સહાયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? ઓકે, સામાન્ય ન્યાય અને મફત કાનૂની સહાયનો ઉલ્લેખ આ છે મિત્રો બંધારણના અનુચ્છેદ ઓગણચાલીસ એમાં, અનુચ્છેદ ઓગણચાલીસ એ. બેતાલીસમાં બંધારણીય સુધારા ઓગણીસો છોતેર દ્વારા કેટલી મૂળભૂત ફરજો બંધારણમાં સામેલ કરવામાં આવી? બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો છોતેર.
ચાલો, તો મિત્રો જવાબ આવશે આમાં દસ. ઓકે, દસ મૂળભૂત ફરજો જે છે તે સામેલ કરવામાં આવી હતી અને પાછળથી એ જે છે એક ઉમેરવામાં આવી હતી. ચાલો, મૂળભૂત ફરજોનો ઉલ્લેખ કયા અનુચ્છેદમાં કરવામાં આવ્યો છે? મૂળભૂત ફરજો એનો ઉલ્લેખ કયા અનુચ્છેદમાં કરવામાં આવ્યો છે? આપ સૌ જાણીએ છીએ અનુચ્છેદ એકાવન એ. ત્યારબાદ છ્યાસીમાં બંધારણીય સુધારા બે હજાર બે દ્વારા કઈ મૂળભૂત ફરજ ઉમેરવામાં આવી? તો એ છે મિત્રો શિક્ષણની. સોની કોની? શિક્ષણની. ઓકે, ખાસ અગત્યનો પ્રશ્ન છે, આવા પ્રશ્ન બેઠા પરીક્ષામાં પૂછાતા હોય છે. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં common civil code, okay, uniform civil કોડની જોગવાઈ કરવામાં આવી છે? તો એ છે મિત્રો અનુચ્છેદ ચુમ્માલીસ. અનુચ્છેદ ઓગણચાલીસ મુજબ રાજ્ય દ્વારા અનુસરણીય નીતિના અમુક સિદ્ધાંતો અંગે જોગવાઈ કરવામાં આવી છે, જેમાં નિમ્નલિખિતમાંથી શેનો સમાવેશ થતો નથી? તો આની અંદર મિત્રો જે વાત કરીએ તો જે છે સામાજિક રીતે પછાત નાગરિકોને સમાનતા મળે, આનો સમાવેશ નથી થતો. ઓપ્શન ડી યોગ્ય જવાબ રહેશે. અનુચ્છેદ ઓગણચાલીસ સોરી અનુચ્છેદ આડત્રીસ મુજબ રાજ્ય લોક કલ્યાણની વૃદ્ધિ માટે સામાજિક વ્યવસ્થાનું સર્જન નિમ્નલિખિતમાંથી કઈ રીતે કરશે? તો વાત કરીએ અનુચ્છેદ અહીં આડત્રીસની વાત કરીએ છીએ તો અનુ વાત કરીએ તો નાગરિકોના જાહેર આરોગ્યને સુધારવાનો પ્રયાસ કરશે અને આ નહીં આવે. સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય પ્રાપ્ત થાય તેવો પ્રયત્ન કરશે, આ સાચું છે. આવકની પ્રતિષ્ઠાની સુવિધાઓની અને અવસરોની અસમાનતા સમાપ્ત થશે, આ પણ સાચું છે. એટલે બે અને ત્રણ એવો જવાબ આવે. ઓકે, ઓપ્શન બી યોગ્ય જવાબ બનશે. ચાલો, ઉદ્યોગોના વહીવટમાં કામદારોની ભાગીદારી અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો એ છે અનુચ્છેદ તેતાલીસ એ. ગ્રામ પંચાયતોની રચના અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો અનુચ્છેદ ચાલીસમાં. ઓકે, ગ્રામ પંચાયતોની રચના કરવાની જોગવાઈ અનુચ્છેદ ચાલીસ. નેક્સ્ટ, પર્યાવરણનું જતન કરવું અને સુધારા કરવા અંગેની જોગવાઈ. પર્યાવરણનું જતન કરવું અને સુધારા કરવાની જે જોગવાઈ છે એ કરવામાં આવી છે અનુચ્છેદ અડતાલીસ એ. ત્યારબાદ સહકારી સમિતિની સ્થાપના અને વિકાસ કરવા અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો એ છે અનુચ્છેદ તેતાલીસ બી. અનુચ્છેદ તેતાલીસ બી. નેક્સ્ટ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં થયેલા સુધારા સંદર્ભે નીચેનામાંથી સાચા વિધાનો ચકાસો. ચાલો તો વાત કરીએ તો છ્યાસીમાં બંધારણીય સુધારા બે હજાર બે દ્વારા છ વર્ષથી ઓછી વયના બાળકો માટે સંભાળ અને શિક્ષણની જોગવાઈ કરવામાં આવી. આ બિલકુલ સાચું છે, આગળ પણ આપણે પ્રશ્ન જોયું ગયા. સત્તાણુંમાં બંધારણીય સુધારા બે હજાર અગિયાર દ્વારા અનુચ્છેદ તેતાલીસ બીનો ઉલ્લેખ કરવામાં આવ્યો સહકારી મંડળીઓનો, આ પણ સાચું છે. ઓકે, પહેલાં બે સાચા છે. ત્રીજું જોઈએ તો અનુચ્છેદ ચાલીસમાં દર્શાવેલ ગ્રામ પંચાયતોની રચના તોતેરમાં બંધારણીય સુધારા ઓગણીસો બાણું દ્વારા ઉમેરવામાં આવી.
તો ના, આ મિત્રો ખોટું પડશે. માત્ર એક અને બે સાચા છે. ઓકે, તો ઓપ્શન એ યોગ્ય જવાબ અહીં રહેશે. ત્યારબાદનો ક્વેશ્ચન, કામ, શિક્ષણ અને અમુક પ્રસંગે સહાય મેળવવાનો અધિકાર અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? અનુચ્છેદ એકતાલીસમાં. પ્રસૂતિ સહાયનો અધિકાર અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? અનુચ્છેદ બેતાલીસમાં. નિમ્નલિખિતમાંથી કયું ન્યાયાલય દ્વારા લાગુ પાડી શકાય? તો વાત કરી ન્યાયાલય દ્વારા શું લાગુ પાડી શકાય? રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો ના, આ લાગુ ના પાડે. ઓકે, ન્યાયાલયમાં ના જઈ શકાય, આના માટે મૂળભૂત ફરજો ઉપર ના આવે, મૂળભૂત અધિકારો આવે. માત્ર ત્રણ જવાબ આવે, ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, મિનર્વા મિલ્સ વાદ કયા વર્ષમાં થયો હતો? ઓકે, મિનર્વા મિલ્સ વાદ જે છે એ મિત્રો વર્ષ ઓગણીસો એંસીમાં થયો હતો. નિમ્નલિખિત વિધાનોમાંથી સાચા વિધાનો ઓળખવાના છે. ક્વેશ્ચન નંબર એકવીસમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્યની ફરજ છે. આ બિલકુલ સાચું છે. માર્ગદર્શક સિદ્ધાંતો નીતિ નિયમો બનાવવા ઉપયોગી છે. આ પણ સાચું છે. તે કાયદાકીય રીતે બાધ્ય નથી. આ પણ સાચું છે. બધા સાચા છે એટલા માટે ઓપ્શન ડી યોગ્ય રહેશે. ત્યારબાદ ભારતના કયા એકમાત્ર રાજ્યમાં કોમન સિવિલ કોડ અસ્તિત્વમાં છે? ચાલો, તો મિત્રો એ રાજ્ય કયું છે? તે છે ગોવા. ચાલો, ખેતી અને પશુપાલનની વ્યવસ્થા અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? ખેતી અને પશુપાલન અંગેની જોગવાઈ તે મિત્રો કરવામાં આવી છે અનુચ્છેદ અડતાલીસમાં. નેક્સ્ટ, રાષ્ટ્રીય મહત્વના સ્મારકોનું રક્ષણ અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? કે રાષ્ટ્રીય મહત્વના સ્મારકોનું રક્ષણ કરવાની જોગવાઈ તો તે કરવામાં આવી છે અનુચ્છેદ ઓગણપચાસમાં. અનુચ્છેદ ઓગણપચાસ. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિ અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? ચાલો, તેની મિત્રો જોગવાઈ કરવામાં આવી છે અનુચ્છેદ એકાવનમાં. બંધારણમાં કલ્યાણકારી રાજ્યોનો આદેશ આપવામાં આવે છે. ઓકે, કલ્યાણકારી રાજ્યો, કલ્યાણકારી રાજ્યોનો જે છે ઉલ્લેખ શેમાં છે મિત્રો? રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં. બંધારણમાં રાજ્યના નીતિ નિર્દેશક સિદ્ધાંતો ઉમેરવા પાછળનો ઉદ્દેશ્ય શું છે? ઓકે, રાજનીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે એ ઉમેરવાનો ઉદ્દેશ્ય, હેતુ શું છે? તો એનો હેતુ છે કે ભાઈ સામાજિક આર્થિક લોકતંત્રની સ્થાપના. ત્યારબાદ બંધારણનો કયો અંશ ભારતના નાગરિકોને આર્થિક ન્યાય આપવાનો સંકેત આપે છે? તો એ છે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ચાલો, આ સિદ્ધાંતોને ગાંધીવાદી સિદ્ધાંત કહેવાય છે. એટલે કે કયા સિદ્ધાંતોને ગાંધીવાદી સિદ્ધાંતો કહેવાય છે? તો જવાબ આવશે ગ્રામ પંચાયતોની રચના. ઓકે, આનો જે સમાવેશ છે.
ચાલો નેક્સ્ટ, પોષણ અને જીવન ધોરણ ઊંચું લાવવા અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો એ છે અનુચ્છેદ સુડતાલીસમાં. અનુચ્છેદ સુડતાલીસમાં આની જોગવાઈ કરવામાં આવી છે. આ તો સરસ મજાના પ્રશ્નો. આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો તમે. એગ્રીકલ્ચર યુનિવર્સિટી પચીસ દિવસની મોસ્ટ આઈએમપી એમસીક્યુ બેચ, જે તમને માત્ર બસો નવ્વાણુંમાં અત્યારે મળી રહેશે. ઓકે, આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. વધારાની હેલ્પલાઇન નંબર પણ અહીં આપેલો છે. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.